નમસ્કાર, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. માણસા આનંદીમાના વડલે દિવ્યાંગ રાસ ગરબા મહોત્સવ યોજાયો. મહાજાહેર દિવ્યાંગ ગ્રુપ માણસા દ્વારા આનંદીમાના વડલે ભવ્ય દિવ્યાંગ રાસ ગરબાનું આયોજન કરાયું હતું. બપોરે 12 વાગે મળેલ માહિતી મુજબ માણસા પંથકમાં પ્રથમવાર દિવ્યાંગ લોકો માટે રાસ ગરબા યોજવામાં આવ્યા હતા, જેમાં તમામ દિવ્યાંગો સહિત મહેમાનોનું પુષ્પવર્ષાથી સ્વાગત કરી સન્માન કરાયું હતું. ત્યારબાદ ભવ્ય રાસ ગરબા યોજાયા હતા, જેમાં કલાકાર વિક્રમભાઈ લાબડિયાએ પોતાના સૂર રેલાવ્યા હતા. આ કાર્યક્રમમાં માણસાના ધારાસભ્ય જે.એસ. પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, સ્વાનુરાગી દિનેશભાઈ વ્યાસ, માણસા ભાજપ પ્રમુખ એલ.એચ. પટેલ, કૃષ્ણકાંતભાઈ ઝા, દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ, વાઇઝ ઓફ મોહમ્મદ રફી, બંકિમભાઈ પાઠક, કમળાબેન વૈષ્ણવ સહિત મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો તથા આગેવાનો અને સ્થાનિકો જોડાયા હતા. આ પ્રકારના રાસ ગરબાના આયોજનથી દિવ્યાંગોમાં એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.